ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ત્રિનેત્ર ભક્તિમાં. મિત્રો, આજે આપણે જાણીશું દેવશયની એકાદશી બે હજાર ચોવીસ સોળ કે સત્તર જુલાઈએ ક્યારે છે? દેવશયનીય અગિયારસ જાણો, તારીખ, શુભ મુહૂર્ત અને ધાર્મિક મહત્વ. દેવશયનીય અગિયારસથી ચાતુર્માસની પણ શરૂઆત થાય છે. માન્યતા છે કે આ દિવસથી ભગવાન વિષ્ણુ ચાર મહિના સુધી ક્ષીરસાગરમાં શયન માટે ચાલ્યા જાય છે, જેના કારણે લગ્ન, ગૃહ પ્રવેશ, નામકરણ વિધિ, મુંડન વિધિ જેવા શુભ કાર્યો થતા નથી. હિન્દુ ધર્મમાં અગિયારસ તિથિનું વિશેષ મહત્વ છે અને આ તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. સાથે જ તમને જણાવી દઈએ કે વર્ષમાં કુલ ચોવીસ અગિયારસ આવે છે, જેમાં એક કૃષ્ણ પક્ષમાં અને બીજી શુક્લ પક્ષમાં. અહીં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ અષાઢ મહિનાના સુદમાં આવતી દેવશયની એકાદશી વિશે. તમને જણાવી દઈએ, આ વર્ષ દેવશયની એકાદશી સત્તર જુલાઈના રોજ ઉજવવામાં આવશે. તેને દેવપોઢી અગિયારસ પણ કહે છે. માન્યતા અનુસાર આ દિવસથી ભગવાન વિષ્ણુ ચાર મહિના સુધી ક્ષીરસાગરમાં શયન માટે ચાલ્યા જાય છે, જેના કારણે લગ્ન, ગૃહ પ્રવેશ, નામકરણ વિધિ જેવા થતું નથી. દેવશયનીય અગિયારસ તારીખની તિથિ. વૈદિક પંચાંગ મુજબ અષાઢ સુદ અગિયારસની તિથિ સોળ જુલાઈના રોજ રાત્રે આઠ વાગીને બત્રીસ મિનિટ વાગ્યા સુધી શરૂ થશે, જ્યારે સત્તર જુલાઈએ રાત્રે નવ વાગીને એક મિનિટ વાગે સમાપ્ત થશે. તેથી ઉદય તિથિના દિવસે ધ્યાનમાં રાખીને સત્તર જુલાઈએ અગિયારસનું વ્રત કરવું શુભ રહે છે. દેવશયની એકાદશી શુભ મુહૂર્ત બે હજાર ચોવીસ અનુસાર હિન્દુ પંચાંગ મુજબ દેવશયની એકાદશીના દિવસે પૂજાનો શુભ સમય સાંજે પાંચ વાગીને ચોત્રીસ મિનિટે શરૂ થશે. આ પછી તમે સવારે અગિયાર વાગ્યા સુધી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરી શકો છો. દેવશયનીય એકાદશી પર અનુરાધા નક્ષત્રની સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ, શુભ યોગ અને શુક્લ યોગ જેવા યોગ બની રહ્યા છે, જેના કારણે આ દિવસનું મહત્વ વધુ વધી રહ્યું છે. દેવશયનીય એકાદશીનું ધાર્મિક મહત્વ. દેવશયનીય એકાદશીનું વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે, સાથે જ બધી ઈચ્છાઓ પણ પૂર્ણ થાય છે. સાથે જ આવા વ્રત રાખવાથી મોક્ષ મળે છે. આની સાથે જ સાથે સ્વાસ્થ્ય અને ધનની પણ પ્રાપ્તિ થાય છે.
બ્રહ્મવૈવર્ત પુરાણ અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અજાણતા થયેલા પાપોથી મુક્તિ મળે છે. સત્તર જુલાઈથી આ રાશિઓના ભાગ્ય ચમકી શકે છે. ચાતુર્માસમાં મળશે અઢળક ધન, મળશે સન્માન અને સફળતા. ચાતુર્માસના ચાર મહિના દરમિયાન ગ્રહોની સ્થિતિ બદલાતા અનેક રાજયોગી રચના થશે. આવી સ્થિતિમાં કેટલીક રાશિઓ એવી છે જે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થઈ રહી છે. ચાતુર્માસમાં આ રાશિઓ પર કૃપા કરશે ભગવાન વિષ્ણુ. પ્રથમ રાશિ છે મિથુન રાશિ. આ રાશિના જાતકોને ભગવાન વિષ્ણુની સાથે ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મળે છે. આ ચાર મહિના દરમિયાન આ લોકોના જીવનમાં અનેક ખુશીઓ આવે છે. દરેક નક્ષત્રમાં સફળતા મળી શકે છે. જીવન જીવવાની અનેક રીત ઉભરી શકે છે. આર્થિક સ્થિતિ પણ મજબૂત રહે છે. આ સાથે સાથે આવકના નવા સ્ત્રોત ખુલશે. કરિયરના ક્ષેત્રમાં ઘણો ફાયદો થઈ શકે છે. સાથીઓની સાથે તમે વરિષ્ઠ અધિકારીઓ પૂરો સહયોગ મળશે, જેથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ઘણો ફાયદાકારક સાબિત થઈ શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓને ઘણા બધા લાભ મળી શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. આ સાથે બાળક તરફથી કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. કુંભ રાશિ. આ રાશિના જાતકો પણ ભગવાન વિષ્ણુ, શિવ તેમજ શનિદેવની કૃપા રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને હવે પહેલાં કરેલા રોકાણમાં સારું વળતર મળી શકે છે. નોકરીમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ હવે ખત્મ થઈ શકે છે. આ સાથે જ નવી નોકરી મળવાની પ્રબળ સંભાવનાઓ, લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ હવે અંત આવશે. માનસિક તણાવથી રાહત મળશે. પારિવારિક સમસ્યાઓ પણ હવે હલ થઈ શકે છે. બિઝનેસમાં ઘણો ફાયદો થવાનો છે. આવકના નવા સ્ત્રોત ખુલશે, જેનાથી તમે ખૂબ પૈસા કમાઈ શકશો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે પણ આગામી ચાર મહિના સારા રહેવાના છે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થઈ શકે છે. આ સાથે જ પરિવાર સાથે સારો સમય પસાર થશે.
ભગવાન વિષ્ણુ અને શિવની કૃપા દરેક ક્ષેત્રમાં સફળતા સાથે ધન લાભ મેળવી શકાય છે. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે, જેના કારણે તમે ઘણો નફો કમાઈ શકશો. નહીં નોકરી શોધમાં રહેલા જાતકોને ઘણી તકો મળી શકે છે. આવકના નવા સ્ત્રોત ખુલશે, જેના કારણે આર્થિક સ્થિતિ સારી રહેશે અને બચત પણ કરી શકશો. હવે આપણે જાણીશું ચાતુર્માસ વિશેષના વ્રત નિયમો. અષાઢ સુદ એકાદશી, જે પદ્મા એકાદશી નામથી ઓળખાય છે. આ એકાદશી દેવશયનીના નામથી પણ ઓળખાય છે, જે કે જેમાં ચાતુર્માસના વિશેષ વ્રત નિયમો લેવાના હોય છે. આમ ભવિષ્ય પુરાણમાં કહેલું છે કે યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, આ ચાતુર્માસના વ્રતો કેવી રીતે કરો છો? શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, હવે ચાર માસના સમય દરમિયાન પાળવાના નિયમો કહું છું, તે તમે ધ્યાન દઈને સાંભળજો. કર્ક સંક્રાંતિમાં અષાઢ સુદ એકાદશીના દિવસથી જગતના નાથ નારાયણને પોઢાડવા અને તુલસીના રાશિના સૂર્ય થાય એટલે કાર્તિક સુદ એકાદશી, કે જેને દેવઉઠની એકાદશી તરીકે નારાયણને જગાડવા. અષાઢ સુદ એકાદશીને દિવસે ઉપવાસ કરી નિયમ લેવો અને નારાયણની સ્થાપના કરવી. તેને સફેદ વસ્ત્રવાળા પલંગ ઉપર પીતાંબર પહેરાવી પંચામૃતથી સ્નાન કરાવી ધૂપ દીપ કરી જગતના નાથને શયન કરાવવું અથવા શયન કરવાની ભાવના કરવી અને પ્રાર્થના કરવી. આપ શયન કરશો ત્યારે ચરાચર જગત શયન કરશે અને આપ જાગશો ત્યારે ચરાચર જગત જાગશે, એમ પ્રાર્થના કરી ઉત્તમ પુષ્પો વડે પૂજા કરવી. ચાતુર્માસ વ્રત ધારણ કરવાના નિયમો અને તેનું શું ફળ મળી રહ્યું છે? હે યુધિષ્ઠિર, જે માણસ ચાર માસ સુધી હંમેશા દેવમંદિરમાં વાળવું, જળ છાંટવું, લીંપવું, રંગોળી પૂરવી વિશે સેવા નિષ્ઠાની શ્રદ્ધાપૂર્વક કરે છે, તેને ચાર માસ પૂરા થયા બાદ સાત જન્મો સુધી ઉત્તમ બ્રાહ્મણને ઘેર જન્મ થાય છે. જે માણસ ચાર માસ પર્યપ્ત વિષ્ણુને સ્વર્ણ કમળ ચડાવે છે, નૈવેદ્ય ધરે છે, તેમજ ચંદન, પુષ્પ, અક્ષત, દેવ અને બ્રહ્માંડનું પૂજન કરે તે સ્વર્ગમાં જાય છે. ચાર માસ સુધી દરરોજ તુલસી વડે શ્રીહરિનું પૂજન કરે છે અને વ્રતની સમાપ્તિ વખતે સુવર્ણ તુલસીપત્ર સુપાત્ર બ્રાહ્મણને દાન આપે છે. તે સુવર્ણના વિમાનમાં બેસી વૈકુંઠમાં જાય છે. ચાર માસ સુધી પીપળાને પાણી રેડવું, સંધ્યા વખતે મંદિરમાં દીવો મૂકવો, પુરાણ અને ધર્મશાસ્ત્ર સાંભળવું, વિષ્ણુના નામનો જાપ કરવો, દરરોજ સૂર્યને અર્ઘ આપવો, સુવર્ણ લાલ વસ્ત્ર તથા ગાય દાન કરે છે. તે આરોગ્યપૂર્ણ આયુષ્ય, લક્ષ્મી અને કીર્તિ પ્રાપ્ત થાય છે. ચાર માસ સુધી જે માણસ વિષ્ણુને પ્રીતિ કરનારી પવિત્ર તુલસીની માળા ધારણ કરે છે, તુલસી પૂજન કરી ત્રાંબાના પાત્રથી તુલસીને પાણી રેડે છે અને બ્રાહ્મણોને જમાડે છે, તે સ્વર્ગ પાપોથી મુક્ત થઈ વૈકુંઠમાં જાય છે. જે માણસ ચાર માસ સુધી સૂર્યને, ગણેશને નમસ્કાર કરે છે, ચાર માસને અંતે પોતાના ઈષ્ટદેવની સોનાની મૂર્તિ બ્રાહ્મણને આપે છે, તેના સઘળા મનોરથો પૂર્ણ થાય છે, આયુષ્ય વધે છે, સર્વ જગ્યાએ વિજય પામે છે. જે માણસ ચાર માસ સુધી મંદિરમાં પુષ્પની સેવા કરે છે, અંતે વ્રત સમાપ્ત થાય ત્યારે બ્રાહ્મણને સુવર્ણનું પુષ્પદાન કરે છે, તે મોટું સૌભાગ્ય પામી ગાંધર્વ લોકમાં જાય છે. જે માણસ ચાર માસ સુધી શાક ફળ ખાઈને રહે છે, અંતે ગૌદાન કરે છે, વિષ્ણુ લોકમાં જાય છે. અને જે માણસ ચાર માસ સુધી દૂધ પીને રહે છે, સમાપ્તિ વખતે સુપાત્ર બ્રાહ્મણને અથવા મંદિરમાં દૂધણી ગાયનું દાન કરે છે, તે દિવ્યધામને પામે છે. જે માણસ ચાર માસ સુધી નક્ત ભોજન કરે છે અને પૂર્ણાહુતિ સમયે બ્રાહ્મણને જમાડે છે, કૈલાસમાં પૂજાય છે. જે માણસ ચાર માસ સુધી એક વખત ભોજન કરે છે અને નારાયણનું પૂજન કરે છે અને વ્રતની સમાપ્તિ થાય ત્યારે શક્તિ પ્રમાણે બ્રાહ્મણોને જમાડી દક્ષિણા આપી તૃપ્ત કરે છે, તે સ્વર્ગમાં જાય છે. જે માણસ ચાર માસ સુધી ચોખા ખાઈને રહે છે, તે પોતાના પુત્રો અને પૌત્રોની સાથે કૈલાસમાં પૂજાય છે. ચાર માસ દરમિયાન ત્યાગ કરવાના પદાર્થો તે છે: શ્રાવણ માસમાં શાકનો ત્યાગ કરવો જોઈએ, ભાદરવા માસમાં દહીંનો ત્યાગ કરવો જોઈએ, આસો માસમાં દૂધનો ત્યાગ કરવો જોઈએ, કાર્તિક માસમાં દ્વિદળનો ત્યાગ કરવો જોઈએ. આવી રીતે ચારેય વસ્તુઓ ચારેય માસમાં ક્રમે કરી અવશ્ય ત્યાગ કરવો જોઈએ.
જેમાં છે કોળો, ચોળા, મૂળા, ગાજર, કરમંદા અને શેરડી એટલી વસ્તુઓ ચાતુર્માસમાં પર્યાપ્ત ત્યાગ કરવો તેમજ મસૂર, ઘણા બીજવાળા ફળો, રીંગણા એમનો પણ ત્યાગ કરવો વિશેષ માનવામાં આવે છે. બોર, આમળા, દૂધી, આમલી, મોગરી, સરગવો, તરબૂચ, ઉંદરડા ફળો, દાઝેલું અનાજ વગેરે જે માણસ ચાતુર્માસ દરમિયાન ખાય છે તેનાથી નારાયણ અત્યંત દૂર રહે છે. ગોળ, મધ, તેલ તેનો ત્યાગ કરવો જોઈએ. રાત્રિ ભોજન તેમજ પારકા અન્નનો પણ ત્યાગ કરવો જોઈએ. આવા નિયમો લઈ શકાય છે. ચાતુર્માસ દરમિયાન ભક્તિવાળી સ્ત્રી પુરુષે પલંગ પર સૂવું નહીં. જે અશક્ત માણસ નક્ત ભોજન જેમ કે સંધ્યા સમયે રાત્રિએ નહીં અથવા પોતાનાથી તે જે બને તે કરે અને સંકળાયેલા તથા પ્રાતકાળે સ્નાન પૂજા કરે છે, વૈકુંઠ ધામને પામે છે. ખટરસ, તીખો, કડવો, ખારો, ખાટો, મીઠો અને તુરાનો ત્યાગ કરે છે તેના શરીરમાં કોઈ વખતે બગાડ થતો નથી. જે યોગ્ય અભ્યાસ કરે છે તે પદ્મને પામે છે. જે માણસ ચાર માસ અન્નનો ત્યાગ કરી ફલાહાર કરે છે તેને ફરીથી જન્મ લેવો પડતો નથી તથા ચાર માસ દૂધ પીને રહેનારને વંશ અખંડ રહે છે. હે યુધિષ્ઠિર, એવી રીતે વ્રત કરવાથી નારાયણ ભગવાન પ્રસન્ન થાય છે. જે દિવસે વિષ્ણુ ભગવાન ક્ષીરસાગરમાં પોઢે છે તેવી પદ્માનિયમની એકાદશી અને પાછા જે દિવસે જાગે છે તેવી કે જે પ્રબોધિની એકાદશી ઉપવાસ કરે છે પરમ ગતિને પામે છે. ઉપર કહ્યા પ્રમાણે પોતાની શક્તિ અને અવસ્થા મુજબ નિયમો અવશ્ય લેવા અને સુપાત્ર બ્રાહ્મણને અવશ્ય દાન કરવું અથવા દેવ મંદિરમાં પોતાની શક્તિ પ્રમાણે સેવા કરવી. આમ બ્રહ્માંડ પુરાણ તથા ભવિષ્ય પુરાણમાં પદ્મા નામની એકાદશીનું મહાત્મ્ય વર્ણન કરેલું છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.